નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા શ્રી પાંચાળની પવિત્ર ભૂમિ માંડવના જંગલમાં. ચોટીલા મથકની પાષાળ ભૂમિમાં અનેક ધાર્મિક સ્થળો અને મંદિરો આવેલા છે, પરંતુ એમાં અદ્ભુત અને ચમત્કારી જગ્યા એટલે ઝરિયા મહાદેવ, જ્યાં ત્રણ શિવલિંગ વાળું શિવલિંગ જોવા મળે છે. તો ચાલો આપણે એના દર્શન કરીએ. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો તો અદ્ભુત મજા આવશે. તો ચાલો તમને દર્શન કરાવવું ઝરિયા મહાદેવના. કુદરતી પ્રકૃતિના ખોળામાં તમે જોઈ શકો છો કે કેવું સૌંદર્ય છે. ચોમાસાનું ચોમાસું ચાલી રહ્યું છે, ચારે બાજુ હરિયાળી હરિયાળી. આમ તો જોવા જઈએ તો પાંચાળ પ્રદેશમાં ચોટીલાની આજુબાજુ જોવા જઈએ તો ચોટીલાના ડુંગરે માં ભગવતી સાંગમાં બિરાજમાન છે. ઝરિયા મહાદેવની બાજુમાં જૂના સુરતદેવ અને નવા સુરત દાદા બિરાજમાન છે. આજુબાજુ જોઈએ તો ચારે બાજુ ધર્મની ધજા લહેરાય છે. પ્રાચીન કાળથી આ પાષાળનો પ્રદેશનું અદ્ભુત આધ્યાત્મિક દર્શન કરાવતો આવ્યું છે અને મહત્વ છે. આ પાષાળ પ્રદેશમાં અનેક ઋષિમુનિઓ, એવું કહેવાય છે શાસ્ત્રો અનુસાર કે કોઈ પણ ઋષિ મુનિને જો એની તપસ્યા પૂરી કે સિદ્ધાઈ પ્રાપ્ત કરવું હોય તો એ જુનાગઢ જાય તો ભલે અને ગિરનારમાં જાય તો ભલે, પણ એ સિદ્ધાઈ પ્રાપ્ત અને સિદ્ધાઈ પૂરી કરવા માટે એને માંડવના જંગલમાં તપસ્યા કરવી પડે તો જ એની સિદ્ધાઈ પૂરી થાય છે, એવું આપણા શાસ્ત્રો અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે. કુદરતના અતિ સૌંદર્ય વચ્ચે આ ઝરિયા મહાદેવ બિરાજમાન છે.
આડું કર, આડું કર. તો મિત્રો, તમે આજુબાજુ જોઈ રહ્યા છો, ચારે બાજુ કુદરતી લીલી હરિયાળી અને હરિયાળી જ છે. હવે મિત્રો, આપણે ઝરિયા મહાદેવે એક્ઝેક્ટ પહોંચી ગયા છીએ. સુરનગરના અદ્ભુત અને ચમત્કારી જગ્યા એટલે જ ઝરિયા મહાદેવ, જ્યાં ત્રણ લિંગવાળું શિવલિંગ જોવા મળે છે, જે સુરનગર જિલ્લાની એકમાત્ર એવી જગ્યા છે જ્યાં શિવલિંગ પર ચોવીસ કલાક અને બારે માસ સતત મીઠા અમૃત જેવા પ્રાણીનો અભિષેક થાય છે. જ્યારે આજુબાજુનો વિસ્તાર પથરાવ અને ડુંગરાળ વાળો છે, જ્યાં ચારસો ફૂટ ઊંડા ખોદાયેલ ખાંડપાંડ પાણી મળેલ છે. છતાં આ જગ્યા અહીંયા પાણી શિવલિંગ પર અવિરત ચાલુ, જે ખરેખર ચમત્કારી જેવું લાગે છે. આ પાણી ક્યાંથી આવે છે તેનું જળાભિષેકનું મૂળ શોધવા વર્ષો પહેલા સંશોધન કરવા આવેલા અને અનેકવાર વૈજ્ઞાનિકો આવી ગયા, પરંતુ આજ સુધી આજ દિન સુધી આ પાણી ક્યાંથી આવે છે અને ક્યાંથી ટપકે છે તે જાણી શકાયું નથી.
વર્ષો જૂના ઝરિયા મહાદેવ પર દત્તકથા પ્રમાણે ઉલ્લેખ છે કે કહેવાય છે કે કે પાંડવો આ જગ્યાએ પર રહી ચૂક્યા છે. અજ્ઞાતવાસ દરમિયાન આ જગ્યા પર ત્રણ શિવલિંગવાળું લિંગ આવેલું છે, જેના પર અવિરત પડતા જળને કારણે આ જગ્યાનું નામ ઝરિયા મહાદેવ પડ્યું હતું એવું કહેવાય છે. આ જગ્યા પર કુદરતના લોકો દૂર દૂરના લોકો દર્શન કરવા આવે છે. મુંબઈ, રાજકોટ, અમદાવાદ અને બરોડા વગેરે મોટા શહેરોના લોકો પણ આ ઝરિયા મહાદેવના દર્શન કરવા આવે છે. આખા શ્રાવણ માસ દરમિયાન અહીંયા અતિ મોટામાં મોટો ભવ્ય મેળો ભરાય છે. પવિત્ર શ્રાવણ માસના શિવાલયો ઓમ નમઃ શિવાય શિવાય નાદથી ગુંજે ઉઠે છે. સાથે પવિત્ર શ્રાવણ માસમાં શિવલિંગ પૂજાનું અનેરું મહત્વ હોય છે. પવિત્ર શ્રાવણ મહિનામાં ઝરિયા મહાદેવ મંદિરે ભક્તોનો અનેરી ભીડ જોવા મળે છે. શિવભક્તો પૂરા ભક્તિભાવપૂર્વક દર્શન કરી અતિ ધન્યતા અનુભવે છે અને પોતાના જીવનને ધન્ય અનુભવે છે. વિડીયોમાં તમે જોઈ શકો છો ઝરિયા મહાદેવ. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો મારી પાછળ ઝરિયા મહાદેવ. એ જે ગુફા રહીને એની નીચે શિવલિંગ રૂપે ઝરિયા મહાદેવ બિરાજમાન છે. જો આખા જગ્યાનો નજારો. ચાલો તમને નજીકથી બતાવું ઝરિયા મહાદેવ. જો તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તો ઝરિયા મહાદેવ છે. એની ઉપર આ ગુફામાંથી વર્ષોથી ક્યાંથી પાણી આવે છે, ક્યાંથી પડે છે એ કાંઈ દેખાતું નથી, પણ એની ઉપર બારે માસ ચોવીસ કલાક જળ અભિષેક કુદરત રીતે થઈ રહ્યો છે. અભિષેકના લીધે આ મહાદેવનું નામ ઝરિયા મહાદેવ પડ્યું.
આ પાસાળ પ્રદેશમાં આવો તો અનસોયા આશ્રમ, જૂનું સુરત દેવળ, નવું સુરત દેવળ, બાંડિયા બેલી, અનસુયા માતા આશ્રમ, વાસંગી બાપાનું મંદિર એ થાનની અંદર આવેલું છે. આજે વિડીયોમાં મંદિર દેખાય તે મહાત્માની સમાધિ સ્થાન છે. ચોટીલાની આજુબાજુ તો આવા અનેક નાના મોટા મંદિર છે. પાસાળ પ્રદેશમાં જો તમે દર્શન કરવા આવો તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. બીજી જગ્યાની જો આ પંથકમાં વાત કરીએ તો મોટી મોલડી રોડ ટચ રતાબાપુની જગ્યા, બાવન વીર હનુમાનની જગ્યા પણ આવેલી છે. આપા ગીગાનો ઓટલો પણ ચોટીલાથી પાંસઠ કિલોમીટરની દૂરી પર રોડ ટચ નેશનલ હાઈવે આવેલો છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને બીજી વાત કરીએ તો ચોટીલાથી બાર કિલોમીટરની દૂરી પર રેશમિયા ગામ ભગવતી મેલડીમાનું મંદિર આવેલું છે. એ પણ આ પંથકમાં વખણાય છે. અને એથી થોડાક દૂર જાઓ તો ભગવતી હિંગળાજમાં ડુંગરની ટોચ ઉપર બિરાજમાન છે, જ્યાં અવારનવાર ઠાંગાનો મેળો પણ ભરાય છે. અને આ પાસાળ પ્રદેશમાં થાનની નજીક સોનગઢ ગામે એના ભાગોળે ટેકરી ઉપર ગેબીનાથનું મંદિર અને ગુફા પણ આવેલી છે. અને સોનગઢમાં જાદરા પીરની જાદરા પીરનું પણ સ્થાન છે. આપા મેપા ભગતની જગ્યા થાનમાં પણ આવેલી છે.
આ વિડીયોમાં જોઈ શકો છો પાણીનો કુંડ. ચારે બાજુ જોવો તો હરિયાળી હરિયાળી કુદરતી સૌંદર્ય વચ્ચે આ ઝરિયા મહાદેવ આવેલું છે. ચારે બાજુ ઊંડી ઊંડી ખાણો, લીલો સમ વનરાય ઊભી છે. દૂર દૂર સુધી જવો તો લીલી વનરાય ઊભી છે. માંડવનું જંગલ તમે જોઈ લો. અગણિત વૃક્ષો, કેટલાય પ્રકારના અવનવા વૃક્ષો, લીલા સમ વૃક્ષો. મારી પાછળ દેખાય એ માંડવનું જંગલ છે, પાસાળ પ્રદેશ. આગળ વાત કરીએ તો થાન વડતા તરણેતર ગામ છે, જ્યાં મહાભારત વખતે દ્વારપાર યુગમાં અર્જુને માછલી વીંધી અને દ્રૌપદીને વરમાળા પહેરાવી હતી. ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે.
આમ દેતો હું ભરખું છે ખોરાક આ દેવું પડશે
<laughs>
રોજ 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 લોટ દઈ દે થોડો ક્યાં આવે ભડકું ન હોય. કાલે લાડવા કર્યા સુરમાના, બપોરે પાછા કાલે પાછા ધીમા કરી દીધા. કરી દે તો લાકડા થઈ ગયા, આવડા મોટા થઈ ગયા, આવડા મોટા થઈ ગયા, ઉંદરે રોવા ખાધું નહીં.
તે કાલ દિયાસને મને શું દીધું તું કામ કરવા?
હા, એટલે થોડીક આમ થોડીક મોરસ ફેરવી દે ને.
હા હા, એ
એવું ન તો એવા લાડવા કર્યા તો આવા નહીં કર્યા, રોટલા ભાંગી કીધી કીધી ભાઈ પાછો પકોડ કરી વાળ વાળ દીધા લાડવા લાડવા શું ભાઈ.
આ માળો મેક્યો લે ઢોકળાનો.
ચારે બાજુ વન અને વન જ છે, નકરા વૃક્ષો જ છે.
તે સાણીએ ભાંગતી ને હું પાણી ભરવા આવી તો કોઈ કે ના વેલ મેકવા નહીં દઉં, હોટલ ભાંગતી ભાંગવા આવી.
મસ્ત ઠંડો પવન વાઈ રહ્યો છે.
પછી હું તો સાણીએ
મોરના મોરલાના અવાજ ટેહુક ટેહુક કરી રહ્યા છે.
કરવું છે, આખા ભાંગું રાખો.
આજુબાજુ કોયલ ટહુકારા મારી રહી છે.
ભાંગે હટ હટ ભૂકો થઈ જાય.
કીડિયારું આપો. પણ ક્યાં કીડિયારું લેવા જાવ? આ ઘઉં લોટ
દૂર દૂર મોરલાના ટહુકા થાય છે.
નથી ક્યાં આ રાતમાં બધા રે.
કોઈ આવે છે.
આ કાલ પૂરું થઈ જાય હો.
આ જમા છે. હા, આ મેં પૂરી આવું પછી હવે.
મોટો જાય આ
આ બાપા રે ને વાઈટ તો તૈયાર કરી
મોરસ નાખી દે અહીંયાથી.
તું પૂરી આવી છો, પણ હવે જા હારે વેરી જાય.
લોટ હવે નીચે લોટ નીચે ઘઉંનો હરખું ફૂટી રહ્યું. આમ કાલ કરી દીધું હતું ને એટલે થાય લાડવા કીધો, લાડવા કીધો. રો આમ તો ઓલો દૂધમાં લાડવા એક લઈ ગયો અને હવે પપ્પા ખાઈ જાય અને શું થઈ ગયું.
નહીં ને પાસ ક્યાં ના થોડો પાસ છે ના મજે પાસ તો હોય, પણ આપણે ફેરાનું શું ભાવ પડે? એ કાંઈ ન કરાય ના તાસ ભેળવાય.
હા, લેવાય નકરું ખાતર લઈ અવાય.
પણ તાસ ક્યાં લાવવો અહીંયા?
અહીંયા ક્યાંક આમ પેટની અંધારી
તાસ તો આ પણ
પણ પણ કોઈ નહીં ભરવા દેતા.
અરે આ ઓલા
પણ આ કણે સો રૂપિયા ઈ લે, જેસીબી વાળો ભરવાના લે, પછી ભાડું છે તો મારે ભાડું જ દેવાનું.
ભાઈ કે સારો એ
આમ આમ મારે ડીઝલ ના દેવાનું, મારે હારા જેસીબી છે, ટ્રેક્ટર એના બે હાલે મારી મારે.
તે તો ને એમ નાખે
હા, એ મારે મારે ઉપાધિ નથી થતી.
તે તો સારું લ્યો, નકર હું પછી ફેરા દાદા ક્યાંક આપણે ન્યા
આયા હાલે પોતાને તળાવમાં. ભાઈ ને હાલે મોરસ નાખી દો, મારો તેલ
ના ના,
અહીંયા ઓલા બસો અઢીસો ફેરા નાખવાના.
મારી મોટી વીસ પાંચસો
હા હા તળાવમાં.
આ વિડીયોમાં જોઈ રહ્યો છો ત્યાં અતિ ભવ્ય શ્રાવણ માસમાં મેળો પણ ભરાય છે. આ ગ્રાઉન્ડ હર હર મહાદેવ, હર હર મહાદેવ.
આવે છે પણ ઓલો મોટા હારાવાળો રહ્યો ને ઈ બાય બાય.
પછી આવડા નામ જાવ, ઓલા નામ જાવ.
આવડા ત્રણ મારા ભાઈનો છોકરો અને એક તાજપરનો, ત્રણ આંબલિયા હતા ને આવડો આંબલિયો હતો મોટો.
તો મિત્રો, આ હતું ઝરીયા મહાદેવ ટેમ્પલ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, હર હર મહાદેવ.